સાચું સુખ ખરેખર ક્યાંથી મળે છે? તો ચાલો આજે એક એવી પ્રાચીન વાર્તામાં ડૂબકી મારીએ જ્યાં આ સવાલનો જવાબ એક બહુ જ અણધારી જગ્યાએ શોધે છે, એક વેશ્યાના અનુભવોમાં અને પ્રકૃતિના પાઠોમાં. ઈચ્છા જ ખરેખર દુઃખનું કારણ છે, જ્યારે ઈચ્છાથી મુક્તિ એ પરમ આનંદ છે. ખરું ને? આ વિચાર જ આપણા મગજને હલાવી દે એવો છે. આપણે તો હંમેશા એવું જ માનતા આવ્યા છીએ કે જેટલું વધારે મળે એટલું વધારે સુખ. પણ આ પ્રાચીન જ્ઞાન તો કંઈક ઊંધું જ કહે છે. એ કહે છે કે સાચું સુખ તો છોડી દેવામાં છે. તો સવાલ એ છે કે શું ખરેખર સુખનું રહસ્ય એ છે કે કશું જ ના જોઈએ? અને આ સવાલનો જવાબ એ આપણને મળશે એક વેશ્યાની વાર્તામાંથી, જેની એક રાતની નિરાશાએ એને જીવનનો સૌથી મોટો પાઠ શીખવી દીધો. પણ પિંગળાની વાર્તા પર જઈએ એ પહેલાં એ સમજવું જરૂરી છે કે આપણું મન કઈ રીતે આ ઈચ્છાઓની જાળમાં ફસાય છે. અને આના માટે પ્રકૃતિ આપણને કેટલાક બહુ જ જોરદાર ઉદાહરણો આપે છે, જે આપણને ચેતવે છે કે આપણે કેવી રીતે ભટકી શકીએ છીએ. પતંગિયાને જ જુઓ ને, કેવું જ્યોતની સુંદરતા પાછળ પાગલ થઈને એની તરફ ખેંચાય છે અને અંતે બળીને રાખ થઈ જાય છે. એવી જ રીતે જ્યારે આપણે ફક્ત બહારની સુંદરતા અને ભૌતિક વસ્તુઓ પાછળ દોડીએ છીએ, ત્યારે આપણે પણ ક્યાંક ને ક્યાંક વિનાશ તરફ જ ધકેલાઈ જઈએ છીએ. અને આવું જ કંઈક હરણ સાથે પણ થાય છે. શિકારીના મધુર સંગીતમાં એવું તો ખોવાઈ જાય છે કે આસપાસનું જોખમ જ ભૂલી જાય છે અને સહેલાઈથી ફસાઈ જાય છે. આ આપણને શીખવે છે કે કઈ રીતે વખાણના બે શબ્દો કે ખોટા વચનો આપણને ગેરમાર્ગે દોરી શકે છે. અને માછલીનું શું કહેવું? બસ થોડાક સ્વાદના લોભમાં ચારા પાછળ દોડે છે અને ગળામાં કાંટો ફસાવી બેસે છે. આ એકદમ સીધું ઉદાહરણ છે કે કઈ રીતે થોડી ક્ષણોના આનંદની શોધ આપણને લાંબા સમયના દુઃખમાં નાખી શકે છે. હવે આ પતંગિયું, હરણ અને માછલી, આ ત્રણેયની જેમ જ પિંગળા નામની એક વેશ્યા પણ પોતાની જ ઈચ્છાઓની જાળમાં ફસાયેલી હતી. ચાલો હવે એની વાર્તા જોઈએ અને જાણીએ કે એણે આ જાળમાંથી મુક્તિ કેવી રીતે મેળવી. તો એની રોજની જેમ જ પિંગળાએ ખૂબ સુંદર શણગાર સજ્યો હતો. મનમાં બસ પૈસા અને સુખના જ વિચારો હતા. આંખોમાં એક આશા હતી કે આજે કોઈ ધનિક ગ્રાહક મળશે. પણ થયું એવું કે રાત તો વીતવા લાગી, પણ કોઈ ગ્રાહક આવ્યું જ નહીં. રસ્તા પરથી પસાર થતા દરેક પુરુષ સાથે એની આશા બંધાતી અને પછી તૂટી જતી. એનું મન બસ એમ જ વિચારતું રહ્યું, હવે કોઈ આવશે? અને પછી તરત જ, ના, આજની રાત પણ ખાલી જશે.
આમ કરતા કરતા મધરાત થઈ ગઈ અને ત્યાં સુધીમાં તો એની બધી જ આશાઓ પર પાણી ફરી વળ્યું હતું. શરીરથી તો થાકી જ હતી, પણ મનથી તો સાવ ભાંગી પડી હતી. એની સુંદરતા પણ જાણે ચિંતા અને થાકની નીચે દબાઈ ગઈ હતી અને દિલમાં ફક્ત નિરાશા જ ભરેલી હતી. અને બસ, આ જ ક્ષણે પિંગળાએ જે અનુભવ્યું એને કહેવાય છે નિર્વેદ. નિર્વેદ એટલે શું? નિર્વેદ એટલે જ્યારે બધી આશાઓ તૂટી જાય, જ્યારે ઊંડી નિરાશા ઘેરી વળે અને એ નિરાશામાંથી જ એક ઊંડી વિરક્તિ જન્મે. આ એ જ્ઞાનની ક્ષણ છે જે મુક્તિનો રસ્તો ખોલી આપે છે. આ નિર્વેદની સ્થિતિમાં, આ જ્ઞાનની ક્ષણમાં પિંગળાના મોઢામાંથી શબ્દોનો એક ગીત સરી પડ્યું. હવે આ કોઈ ગાઈ શકાય એવું ગીત નહોતું, પણ એના આત્માનો અવાજ હતો, જે એની નવી સમજને દુનિયા સામે મૂકી રહ્યો હતો. અને એનું પહેલું સત્ય શું હતું? આત્મજાગૃતિ. એણે પોતાની જાતને જ કહ્યું, અરે હું કેટલી મોટી મૂર્ખ છું! કેવા તુચ્છ માણસ પાસેથી હું ક્ષણિક સુખની આશા રાખીને બેઠી હતી. એણે સ્વીકાર્યું કે એ ખોટી જગ્યાએ અને ખોટા લોકો પાસેથી સુખ શોધી રહી હતી. અને પછી એને જે સમજાયું એ ખરેખર ગહન હતું. એને થયું કે અરે, જે સાચો આનંદ છે, જે શાશ્વત તત્વ છે, એ તો મારી અંદર જ છે. પણ હું એને છોડીને બહારની દુનિયામાં એવા લોકો પાસે સુખ શોધી રહી હતી જે દુઃખ, ડર અને ચિંતા સિવાય કશું જ નથી આપી શકતા. તો સવાલ એ છે કે પિંગળાની જેમ આપણે પણ આ ઈચ્છાઓની જાળમાંથી કઈ રીતે બહાર આવી શકીએ? અને જવાબ ફરી એકવાર આપણને પ્રકૃતિ પાસેથી જ મળે છે. જેમ પ્રકૃતિ આપણને જોખમો દેખાડે છે, એમ જ એ આપણને શાંતિનો રસ્તો પણ દેખાડે છે. જુઓ, અહીં બે રસ્તા છે. એક છે દુઃખનો રસ્તો, જેના પર પેલું પતંગિયું, હરણ અને માછલી ચાલી રહ્યા છે, પોતાની ઇન્દ્રિયોના ગુલામ બનીને. અને બીજો છે શાંતિનો રસ્તો, જે આપણને કોણ શીખવે છે? અજગર, જે કહે છે કે જે મળે એમાં સંતોષ માનો. સમુદ્ર, જે જીવનના દરેક તોફાનમાં સ્થિર રહેતા શીખવે છે. અને મધમાખી, જે શીખવે છે કે બસ સાર ગ્રહણ કરો, સંગ્રહ નહીં. ખાસ કરીને મધમાખી પાસેથી તો ઘણું શીખવા જેવું છે. એની જીવવાની કળા જ જુઓ. પહેલું, એ દરેક ફૂલમાંથી થોડો થોડો રસ લે છે, પણ કોઈ ફૂલને નુકસાન નથી પહોંચાડતી. બીજું, એ નાના મોટા બધા સ્ત્રોતોમાંથી જ્ઞાનરૂપી રસ ભેગો કરે છે. અને ત્રીજું, અને સૌથી અગત્યનું, એ કાલની ચિંતામાં જરૂર કરતાં વધુ સંગ્રહ નથી કરતી, બસ વર્તમાનમાં જીવે છે. તો પિંગળાએ આ બધું જ જ્ઞાન પોતાના જીવનમાં કેવી રીતે લાગુ કર્યું? ચાલો પાછા એની વાર્તા પર જઈએ અને જોઈએ કે એણે છોડી દેવાની આ સ્વતંત્રતા કેવી રીતે મેળવી.
પિંગળાએ કોઈને દોષ ન આપ્યો, ન તો એના નસીબને, ન તો કોઈ ગ્રાહકને. એ સમજી ગઈ હતી કે એના દુઃખનું મૂળ બહાર ક્યાંય નથી, પણ એની અંદર જ છે, એની પોતાની જ અતૃપ્ત ઈચ્છાઓમાં. અને બસ, એણે એ જ ઈચ્છાઓની જડને કાપી નાખવાનો પાક્કો નિર્ણય કરી લીધો. અને પરિણામ? પરિણામ અદ્ભુત હતું. જે ક્ષણે એણે પોતાના મનમાંથી પ્રેમીની આશા કાઢી નાખી, એ જ ક્ષણે એને એવી શાંતિ મળી જે એણે આખી જિંદગીમાં ક્યારેય અનુભવી નહોતી. અને એ રાતે એ ખૂબ જ સુખેથી, શાંતિથી સૂઈ ગઈ. આ વાર્તા એ જ વાતને સાચી પાડે છે જે આપણે શરૂઆતમાં કહી હતી. સાચું સુખ મેળવવામાં નહીં, પણ છોડી દેવામાં છે. તો પિંગળાની આ વાર્તા આપણને બધાને એક બહુ મોટો સવાલ પૂછી જાય છે. આપણા પોતાના જીવનમાં એવી કઈ ઈચ્છા છે જે આપણને સૌથી વધુ દુઃખી કરે છે? કદાચ એને છોડી દેવાથી જ પિંગળાની જેમ સાચી શાંતિ અને સુખનો રસ્તો મળી શકે. ખરું ને? વિચારવા જેવી વાત છે.
શ્રીમદ ભાગવતના ઊંડા જ્ઞાન સાગરમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે સ્કંદ 11ના 8મા અધ્યાય પર વાત કરીશું.
હાજી, આ અધ્યાય ખાસ છે કારણ કે એમાં એક અવધૂત બ્રાહ્મણ છે જે પોતાના અનુભવો કહે છે.
અને એમના ગુરુઓ કોણ? પ્રકૃતિ, પશુ પક્ષી અને સાથે પિંગળા નામની વેશ્યાની પણ એકદમ પ્રભાવશાળી કથા છે.
બરાબર. આ અધ્યાય એ જ શીખવે છે કે જ્ઞાન ફક્ત પરંપરાગત ગુરુ પાસેથી જ નહીં, પણ આપણી આસપાસની દુનિયામાંથી, જો ને, સામાન્ય અનુભવોમાંથી પણ મળી શકે છે.
તો આજે આપણે કયા મુદ્દા પર ધ્યાન આપીશું?
મુખ્યત્વે તો ઇન્દ્રિય સંયમ, પછી સંતોષ એટલે શું, વૈરાગ્ય કેમ જરૂરી છે અને ખાસ તો પેલી અપેક્ષાઓ, એમાંથી છૂટવાથી કેવી શાંતિ મળે છે એ.
સરસ. તો ચાલો શરૂ કરીએ. આ જૂનું જ્ઞાન છે, પણ આજ માટે કેટલું ઉપયોગી છે એ જોઈએ. પહેલા અવધૂત બ્રાહ્મણે પ્રકૃતિ પાસેથી શું શીખ્યું? ઘણા ગુરુ બનાવ્યા એમણે.
હા, ઘણા. પણ શરૂઆત અજગરથી કરીએ.
અજગર. એની પાસેથી શું શીખવાનું? એ તો પડ્યો રે, બસ.
હા, એ જ શીખવાનું છે. નિષ્ક્રિય રહેવું, જે મળે એમાં સંતોષ માનવો.
એટલે?
એટલે કે અજગર શિકાર માટે બહુ દોડધામ નથી કરતો. સામે આવે તો ગ્રહણ કરે, ન આવે તો ભૂખ્યો રહે. જેવું ભોજન મળે, સારું, ખરાબ, ઓછું, વધારે, બસ સ્વીકારી લે.
પણ એની પાસે તો તાકાત હોય છે ને?
હોય છે, ખૂબ તાકાત હોય. છતાં જો કશું ન મળે તો પ્રયત્ન કર્યા વિના ભાગ્ય પર ભરોસો રાખીને પડ્યો રહે.
હા, શું બતાવે છે?
ઓછામાં ઓછી જરૂરિયાત અને સંતોષ.
હા, એટલે સતત પ્રયત્ન જ બધું નથી, ક્યારેક સ્વીકાર અને સંતોષ પણ જરૂરી છે. વાહ!
હવે સમુદ્રનું ઉદાહરણ લઈએ. એમાંથી શું શીખ્યા?
સ્થિરતા.
હા, સ્થિરતા અને ગંભીરતા. જુઓ, કેટલી બધી નદીઓ સમુદ્રમાં મળે.
તો એ છલકાતો નથી.
બરાબર. અને ઉનાળામાં પાણી ઓછું થાય તો સુકાતોય નથી. એવી જ રીતે જે જ્ઞાની છે, જે નારાયણ પરાયણ છે, મતલબ જેનું મન પ્રભુમાં સ્થિર છે, બિલકુલ.
એ સુખ દુઃખમાં સરખો રહે.
લાભ, હાનિ, માન, અપમાન કશાથી વિચલિત ન થાય. મન એકદમ શાંત, સ્થિર, સમુદ્ર જેવું. આને કહેવાય માનસિક ક્ષમતા. આ કેળવવું બહુ અઘરું લાગે છે અને કદાચ આ સ્થિરતા ન હોય એટલે જ આપણે ઇન્દ્રિયો પાછળ ભાગીએ છીએ. બ્રાહ્મણ આ ભય વિશે પણ કહે છે, જેમ કે પેલું પતંગિયું.
ચોક્કસ. પતંગિયું જુઓ, અગ્નિનું રૂપ, એનું તેજ, એનાથી એટલું મોહિત થઈ જાય હા, પરિણામનો વિચાર જ નહીં અને બળીને રાખ.
કે બસ કૂદી પડે.
આ શું શીખવે છે? કે જે માણસની ઇન્દ્રિયો કાબૂમાં નથી એ ભૌતિક જગતના આકર્ષણો પાછળ, પછી એ રૂપ હોય કે પૈસો,
એની પાછળ આંધળો બનીને દોડે છે.
અને છેવટે પોતાનો જ નાશ નોતરે છે. અહીં દેવમાયા શબ્દ છે. આ આકર્ષણો પણ માયાનો જ ભાગ છે, જે આપણને ભ્રમમાં નાખે છે.
અને રૂપની જેમ સ્પર્શનું આકર્ષણ. હાથીનું ઉદાહરણ એના માટે જ છે, ખરું ને?
બરાબર. હાથી કેટલો શક્તિશાળી, પણ હાથણીના સ્પર્શના મોહમાં આવી જાય
અને બંધનમાં ફસાઈ જાય.
શિકારી પકડી લે.
એટલે બોધ એ જ કે સ્પર્શેન્દ્રિયનો મોહ પણ સાધકને રસ્તા પરથી ઉતારી શકે. શાસ્ત્ર તો ત્યાં સુધી કહે છે કે સાધુએ સ્ત્રીના સ્પર્શથી દૂર રહેવું, અરે લાકડાની મૂર્તિના સ્પર્શથી પણ, કેમ કે એ આસક્તિ જગાડી શકે. એટલે મૂળ વાત એ છે કે ઇન્દ્રિયો ઉપર કાબૂ રાખવો એ ખાલી નીતિ નિયમ નથી, પણ આત્માના વિકાસ માટે જરૂરી છે. આ જ રીતે મધમાખી પાસેથી પણ કંઈક શીખવા મળે છે, નહીં? એ તો સંગ્રહ કરે છે, પણ કંઈક બીજુંય શીખવે છે.
હા, મધમાખીના બે પાર્ટ છે. વિરોધાભાસી જેવા લાગે, પણ મહત્વના. પહેલો, સાર ગ્રહણ કરવાનો.
કેવી રીતે?
જેમ મધમાખી હજારો ફૂલો પર જાય, પણ દરેકમાંથી ફક્ત થોડો રસ લે, ફૂલને નુકસાન ના કરે, એમ જ્ઞાની માણસે પણ અલગ અલગ શાસ્ત્રો, અનુભવોમાંથી
સાર લઈ લેવાનો.
પણ ક્યાંય ચોંટી ના જવાનું.
બરાબર.
અને સાધુ માટે એવો બોધ કે જેમ માખી અલગ અલગ ઘરેથી થોડું થોડું ભોજન લે, એમ કોઈ એક જણ પર બોજ બન્યા વગર જરૂર પૂરતું જ લેવું.
આ તો એક પાઠ થયો. અને બીજો?
જે સંગ્રહના જોખમ વિશે છે.
હા, માખી કેટલી મહેનતથી મધ ભેગું કરે છે, પણ અંતે શું થાય?
કોઈ મધ ઉતારનાર આવીને બધું લઈ જાય.
અને ઘણીવાર માખીઓ મરી પણ જાય. આનો મતલબ શું? જે બહુ સંગ્રહ કરે છે એ પોતે ભોગવી નથી શકતો અને એ સંગ્રહ જ એના દુઃખનું કારણ બને. આ અપરિગ્રહનો સિદ્ધાંત છે. જરૂર કરતાં વધુ ભેગું ન કરવું. લોભી માણસ ધન ભેગું કરે પણ વાપરે નહીં કે દાન ન કરે.
એનું ધન છેવટે કોઈ બીજો જ ભોગવે, પેલો મધ ચોર લઈ જાય એમ.
બહુ સરસ સમજાવ્યું. સંગ્રહ નહીં પણ સાર ગ્રહણ.
હવે ઇન્દ્રિયોના ભોગના બીજા જોખમો જોઈએ. હરણ અને માછલી.
હા, હરણ કેટલું ચંચળ અને સાવધાન હોય, પણ
સંગીત સાંભળીને મોહિત થઈ જાય.
બરાબર. શિકારી જે સંગીત વગાડે એમાં એવું ખોવાઈ જાય કે ભાન ભૂલી જાય અને ફસાઈ જાય. એટલે સાધુ માટે કે જે આત્માની ખોજમાં છે એના માટે બોધ છે કે સંસારના એવા ગીત સંગીતથી દૂર રહેવું. એ કાનનો મોહ પણ પતન કરાવી શકે, જેમ ઋષ્યશૃંગ મુનિનું થયું હતું.
અને માછલી?
એ તો સીધું સ્વાદ સાથે જોડાયેલું છે.
હા, માછલીને પેલો કાંટા પર લગાવેલો માંસનો ટુકડો દેખાય, સ્વાદની લાલચમાં બસ, એમ જ.
જીવ ગુમાવે.
જે માણસ જીભના સ્વાદ પર કાબુ નથી રાખી શકતો એ પોતાનું જ નુકસાન કરે છે, શારીરિક પણ અને માનસિક પણ. ખોટો ખોરાક, વધારે પડતું ખાવું, આ બધું રોગ નોતરે અને મનને પણ ચંચળ બનાવે. આ બધા ઉદાહરણો સાંભળીને લાગે છે કે જીભ પર કાબુ મેળવવો એ કદાચ સૌથી અઘરું છે. શું શાસ્ત્ર પણ એમ જ કહે છે?
બિલકુલ. સ્પષ્ટ કહ્યું છે કે સાધક કદાચ ઉપવાસ કરીને બીજી ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, ત્વચાને વશમાં કરી લે, પણ જીભ એ બહુ અઘરી છે.
ઉપવાસમાં તો ઉલટાની સ્વાદની ઈચ્છા વધે.
હા, એ જ. તૃષ્ણા વધુ પ્રબળ બને. એટલે જ્યાં સુધી જીભ પર, એટલે કે સ્વાદની લાલસા પર વિજય ન મળે, ત્યાં સુધી માણસ જીતેન્દ્રિય ન કહેવાય. જીભ જીતાય તો બધું જ જીતાય. સ્વાદનો સંયમ એ ખરેખર મોટી સાધના છે.
પ્રકૃતિ પાસેથી આટલા બોધપાઠ લીધા પછી બ્રાહ્મણ આપણને એક બહુ જ, શું કહેવાય, હૃદયસ્પર્શી કથા તરફ લઈ જાય છે. એક માણસની કથા.
હા, જે બતાવે છે કે ઊંડી નિરાશામાંથી પણ કેવું જ્ઞાન જન્મી શકે. આ કથા છે પિંગળા નામની એક વેશ્યાની.
કેવી રીતે શરૂઆત થાય છે એની?
પિંગળા વિદેહનગરીમાં રહે છે. એક રાતે એ સરસ કપડાં, ઘરેણાં પહેરીને ઘરના દરવાજે ઊભી છે.
શા માટે?
તે આશા રાખીને બેઠી છે કે કોઈ પૈસાદાર માણસ આવશે, એને બોલાવશે અને ખૂબ પૈસા મળશે. જે કોઈ પુરુષ ત્યાંથી પસાર થાય એને આશાથી જુએ છે. કલ્પના કરે છે કે આ મને ધનવાન બનાવશે.
પણ એની આશા પૂરી નથી થતી.
ના.
જી.
સમય વીતતો જાય છે. માણસો આવે ને જાય, પણ કોઈ એની પાસે નથી આવતું. એ અધીરી બની જાય છે. ક્યારેક બહાર જાય, ક્યારેક અંદર આવે. પૈસાની એટલી તીવ્ર ઈચ્છા છે કે ઊંઘ પણ નથી આવતી.
અને આમ ક્યાં સુધી ચાલે છે?
છેક મધરાત સુધી, પણ કોઈ આવતું નથી. એ થાકી જાય છે, ઉદાસ, નિરાશ થઈ જાય છે.
અને આ નિરાશાની પળમાં જ હા, એ જ તો કમાલ છે.
કંઈક બદલાય છે. જે પિંગળા અત્યાર સુધી પૈસાની આશામાં બળતી હતી, એના મનમાં આ નિરાશા અને થાકમાંથી અચાનક એકદમ તીવ્ર વૈરાગ્ય જાગે છે.
વૈરાગ્ય? નિરાશામાંથી?
હા, ભલે એ નિષ્ફળતામાંથી જન્મ્યો, પણ એના માટે પરમ સુખનું કારણ બને છે. કહ્યું છે ને કે વૈરાગ્ય તલવાર જેવો છે, આશા અને મોહના બંધન કાપી નાખે. જેનામાં વૈરાગ્ય ન હોય એ તો સંસાર છોડવા જ ન માંગે.
પછી પિંગળાને પોતાની ભૂલ સમજાય છે, પછતાવો થાય છે.
હા, ખૂબ પછતાવો થાય છે. એ પોતાની જાતને કોસે છે. મનમાં બોલે છે, અરે રે, હું કેવી મૂર્ખ, આત્મનિયંત્રણ રાખ્યું નહીં અને આવા ક્ષણિક નાના માણસો પાસે સુખ માંગ્યું.
એને શું સમજાય છે?
એ સમજે છે કે જે સાચો પ્રિયતમ છે, જે હંમેશા આનંદ અને સાચું ધન આપે છે, જે ભગવાન મારી અંદર જ છે, એમને છોડીને હું બહારના માણસો પાછળ પડી, જે દુઃખ, ડર, શોક સિવાય શું આપે?
શરીર માટે પણ એનો વિચાર બદલાય છે, નહીં?
હા, એ વિચારે છે, આ શરીર છે શું? હડકાનો માળો, ચામડી, વાળ, નખથી ઢાંકેલો, અંદર મળ મૂત્ર ભર્યું છે, નવ દરવાજામાંથી ગંદકી નીકળે છે. આવા શરીરને મેં આટલું વહાલું ગણ્યું અને વેચીને સુખ શોધતી હતી? હું જ સૌથી મોટી મૂર્ખ છું આ નગરમાં, જે અંદર બેઠેલા અવિનાશી ભગવાનને છોડીને બહારના નાશવંત માણસો પાસે સુખ માંગુ છું.
ઓહો, આ તો બહુ ઊંડો પશ્ચાતાપ છે. આ પછી એને કોઈ રસ્તો મળે છે?
હા, આ પસ્તાવો જ એને જ્ઞાન તરફ લઈ જાય છે. એને સમજાય છે કે આ સંસાર એક કૂવા જેવો છે. આપણે બધા એમાં પડેલા છીએ. વિષયોના ભોગે આપણી બુદ્ધિ છીનવી લીધી છે અને પેલો કાળરૂપી સર્પ, સમય અને મોતનો ડર આપણને સતત ગળી રહ્યો છે.
આવી સ્થિતિમાં કોણ બચાવે?
એ જ સવાલ એને થાય છે અને જવાબ મળે છે, પરમાત્મા સિવાય કોઈ નહીં. અને પછી એક મોટું સત્ય સમજાય છે. જ્યારે જીવ બધી બહારની વસ્તુઓ અને આસક્તિથી મુક્ત થાય છે, ત્યારે એ પોતે જ પોતાનો રક્ષક બની જાય છે. જે જાગી ગયો એ જ જોઈ શકે કે આખું જગત કાળના મોઢામાં જઈ રહ્યું છે.
અને આ સમજણ પછી એનું શું થાય છે? એ શું કરે છે?
બસ, આ દૃઢ નિશ્ચય સાથે પિંગળા પુરુષો પાસેથી પૈસા અને સુખ મેળવવાની બધી નકામી આશાઓને જાણે તલવારથી કાપી નાખે છે.
અને પછી?
એ જ ક્ષણે એને અપાર શાંતિ મળે છે. એકદમ હળવાશ, નિશ્ચિંત થઈને સુખેથી પોતાની પથારીમાં જઈને બેસી જાય છે. કારણ કે પેલું વચન છે ને, આશા હિ પરમમ દુઃખમ, નૈરાશ્યમ પરમમ સુખમ.
આશા જ પરમ દુઃખ છે, નિરાશા જ પરમ સુખ છે.
બરાબર. જેવી એણે બહારના સુખની આશા છોડી, તરત જ એણે અંદરની શાંતિ અને સાચું સુખ મળ્યું અને શાંતિથી સૂઈ ગઈ.
વાહ, શું જબરદસ્ત પરિવર્તન! ઊંડામાં ઊંડી નિરાશામાંથી પરમ શાંતિ. તો આ આખી ચર્ચામાંથી આપણે શું શીખ્યા એમ કહી શકાય?
મુખ્ય વાત એ કે જ્ઞાન બધે જ છે, જો આપણી આંખ ખુલ્લી હોય. અજગર પાસેથી સંતોષ, સમુદ્ર પાસેથી સ્થિરતા.
પતંગિયા, હાથી, હરણ, માછલી પાસેથી ઇન્દ્રિયોના જોખમ અને સંયમની જરૂરિયાત.
અને મધમાખી પાસેથી સારગ્રહણ અને અપરિગ્રહ. આ બધું બહુ જ કિંમતી છે.
અને પિંગળાની કથા, એનો સૌથી મોટો સંદેશ શું?
પિંગળાની કથા તો વૈરાગ્યની તાકાત અને અપેક્ષાઓમાંથી છૂટવાનો આનંદ બતાવે છે. સાચું સુખ બહાર નથી, અંદર છે.
જ્યાં સુધી બહારની વસ્તુઓ, માણસો કે પરિસ્થિતિમાં સુખ શોધીશું,
ત્યાં સુધી દુઃખ જ મળશે.
હા, પણ જે ઘડીએ આપણે આ બહારની આશાઓ છોડી દઈએ અને પોતાની અંદર સ્થિર થઈએ, ત્યારે જ સાચી શાંતિ, સાચો આનંદ મળે. એટલે નિરાશા પણ જો સાચી રીતે સમજાય તો જ્ઞાન અને મુક્તિનો દરવાજો બની શકે.
આજના સમયમાં આ બહુ મહત્વનું છે. આપણે બધા સતત બહારની વસ્તુઓ, સફળતા, માન્યતા પાછળ દોડીએ છીએ.
ચોક્કસ. અને એટલે જ અંતે એક વિચાર મૂકીને જઈએ છે. શું આપણે પણ પિંગળાની જેમ શરૂઆતમાં આપણી શક્તિ, આપણું ધ્યાન ખોટી દિશામાં ક્ષણિક સુખની આશાઓ પાછળ વેડફી રહ્યા છીએ? પેલો કાળરૂપી સર્પ આ જગતને સતત ગળી રહ્યો છે. આ હકીકતનું ભાન આપણને આપણી પ્રાથમિકતાઓ નક્કી કરવામાં મદદ કરી શકે છે. ખરેખર શાશ્વત શું છે, આના પર વિચાર કરવા જેવો છે.
ખૂબ સરસ. આ ઊંડાણભરી ચર્ચા માટે આભાર. આશા છે કે શ્રોતાઓને આમાંથી પોતાના જીવન માટે કંઈક વિચારવા અને અમલમાં મૂકવાની પ્રેરણા મળશે.